ઇલોન મસ્કની કંપની છે સ્પેસ એક્સ, જે સ્ટારલિંક નામે સેટેલાઇટ ઇન્ટરનેટ પૂરું પાડે છે. 100થી વધારે દેશોમાં એનું સેટેલાઇટ ઇન્ટરનેટ પહોંચી ગયું છે અને હવે એમાં ભારતનો વારો છે. ભારતમાં એણે રિલાયન્સ જીઓ અને એરટેલ સાથે એ માટેના કરાર કર્યા છે. જીઓ અને એરટેલ બંનેની ઇન્ટરનેટ સેવા ભારતમાં મોટાભાગનો વર્ગ વાપરે છે, એટલે બહુ જાણીતી સર્વિસ પ્રોવાઈડર કંપનીઓ છે. તો આ સેટેલાઇટ ઇન્ટરનેટ શું છે અને કઈ રીતે આપણને લાભદાયી થશે, આપણે સમજવાનો પ્રયાસ કરીએ. આજની તારીખે સ્થિતિ એવી છે કે સેટેલાઇટ ઇન્ટરનેટ ક્યારે શરૂ થશે હજી નક્કી નથી, પરંતુ એની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, એટલે અમુક મહિનામાં એ મળતું થઈ જાય એવું લાગે છે. આપણે જે ઘરે ઇન્ટરનેટ વાપરીએ છીએ ઉપગ્રહ દ્વારા નથી આવતું, એ વાયરલેસ ઇન્ટરનેટ છે. ઇન્ટરનેટના મુખ્ય બે પ્રકાર છે, વાયરલેસ અને બ્રોડબેન્ડ. આ બંનેથી આપણે વાકેફ છીએ. વાયરલેસ એટલે આ વિડીયો તમે જેના દ્વારા જુઓ છો ઇન્ટરનેટ, કે આપણા વિસ્તારમાં ટાવર હોય ને ત્યાંથી સિગ્નલ, વાયરલેસ એટલે વાયર વગર, કોઈ પણ જાતના વાયર વગર આપણા ડિવાઇસ, મોબાઈલ, ટીવી, લેપટોપ સુધી પહોંચે એ વાયરલેસ ઇન્ટરનેટ છે. ભારતમાં 95 કરોડ લોકો ઇન્ટરનેટ વાપરે છે અને એમાંથી 95% વાયરલેસ ઇન્ટરનેટ વાપરે છે. પછી બીજો પ્રકાર છે બ્રોડબેન્ડ, એટલે કે ઘરમાં વાયર આવે કે રાઉટર આવે, જેમાં આપણે વાઈફાઈ વાપરીએ, પછી એકથી વધુ ડિવાઇસીસ વાપરીએ. તો જે લોકોને ઘરે વધારે કામ રહેતું હોય એ બ્રોડબેન્ડ વાપરતા હોય છે, એ પણ પ્રમાણમાં જાણીતો છે. હવે આ ત્રીજો પ્રકાર છે. આનાથી વધુ પ્રકાર છે, પણ મુખ્ય પ્રકારોમાં આ ત્રીજો આપણે ગણીએ સેટેલાઇટ ઇન્ટરનેટ, એટલે કે ઉપગ્રહ દ્વારા આપવામાં આવે છે. સર્વિસ પ્રોવાઈડર કંપની જે છે એ ઇન્ટરનેટ ઉપગ્રહને મોકલે અને ઉપગ્રહ આપણને મોકલે. તો હવે એવું કરવાની શું જરૂર છે? કંપની અહીંયા છે તો આપણને સીધું કેમ નથી મોકલતી? પણ જમીન ઉપર ઇન્ટરનેટના મોજાને વહન થવામાં જે અવરોધો નડે એટલે આપણને નેટવર્ક ધીમું પડે છે, આપણે જાણીએ છીએ. આપણે મોબાઈલમાં ડેટા ચાલુ હોય ને આપણે ગાડી ચલાવતા હોય તો વચ્ચે ક્યાંક આપણને એમ લાગે કે નેટવર્ક ગયું, આવ્યું, કારણ કે એ જમીન ઉપર મોજા વહેતા હોય. ઉપરથી આવતી વખતે એ સમસ્યા ટળી જાય છે. ઇલોન મસ્ક વિઝનરી માણસ છે, એને દૂરની સ્થિતિ દેખાય છે, એટલે એણે જોઈ લીધું કે ભવિષ્યમાં ઇન્ટરનેટની જરૂરિયાત વધશે ત્યારે શું થશે. તો જમીન ઉપર થાંભલા ખોડવાને બદલે, રસ્તાઓ ખોદીને વાયર પાથરવાને બદલે એણે જ્યાં ખાલી જગ્યા પડી છે અવકાશી ખેડાણ શરૂ કર્યું. આમાં એ અવકાશ પ્રિય માણસ છે, એને જમીન કરતાં આકાશમાં વધુ રસ પડે છે અને ધરતી કરતાં ચંદ્ર મંગળમાં વધુ રસ પડે છે. તો ઇલોન મસ્કે સેટેલાઇટ ઇન્ટરનેટ માટે અમેરિકામાં લાયસન્સ લીધા અને 34,000 નાના નાના ઉપગ્રહો એને લોન્ચ કરવાની ઈચ્છા છે. એમાંથી 7,000થી વધુ તો લોન્ચ કરી દીધા છે. દર થોડા સમયે 12, 24, 30, 120 જેટલા ઉપગ્રહો એકસાથે લોન્ચ કરે છે. નાના છે એટલે લગભગ 225 કિલોગ્રામ વજનના છે, જે ઉપગ્રહની દુનિયામાં બહુ નાના ગણાય. એનું કામ સિમ્પલ છે, એનું એક જ કામ છે, ધરતી ઉપરથી નેટ લેવું અને બીજા બીજા છેડે જ્યાં જરૂર હોય ત્યાં પહોંચાડવું.
આખી દુનિયાને નેટ પહોંચાડી શકાય એટલા માટે ઝાઝા ઉપગ્રહો જોઈએ, એટલે 7000 લોન્ચ કરી દીધા. જેમ લોન્ચ વધતા જાય એમ એનો સર્વિસ વ્યાપ એરિયા વધારતા જાય છે. જેમ કે છેલ્લે નાઇજરમાં, આફ્રિકા ખંડના દેશ નાઇજરમાં સેટેલાઇટ ઇન્ટરનેટની એને શરૂઆત કરી. હવે ભારતમાં શરૂ થશે અથવા તો શક્ય છે કે ભારતમાં શરૂ થાય એ પહેલાં બીજા કોઈ દેશમાં પણ શરૂ થઈ શકે. આ સેટેલાઇટ ઇન્ટરનેટ આપણને કેમ મળશે? તો આપણા ઘરે ડીટીએચ હોય, ડાયરેક્ટ ટુ હોમ સર્વિસ હોય, તો આપણે બહાર એક નાનકડી ગોળ ડીશ લગાડીએ છીએ અને પછી આપણા ઘરમાં ટીવી આપણે જોઈ શકીએ છીએ. સેટેલાઇટ ઇન્ટરનેટ પણ એવું છે, એના માટે આપણે ડીશ લગાડવી પડશે અને એક રાઉટર લેવું પડશે. એ ડીશ છે એ ઇન્ટરનેટના મોજાઓને કેચ કરીને આપણને આપશે અને આપણા ઘરમાં ડિવાઇસ ચાલશે. અત્યારે 30 એમબીપીએસથી માંડીને 110 એમબીપીએસની સ્પીડ, જેને આપણે ઘણી સારી કહી શકીએ, એવું આપે એવી ધારણા છે. અમેરિકામાં તો એનો માસિક જે પ્લાન છે, એક એવરેજ જે સૌથી વધુ વપરાય, એનો લગભગ મહિને 10,000 જેવું બિલ છે. ભારત માટે મોટી રકમ ગણાય, પણ અમેરિકામાં એ સામાન્ય રકમ છે. ભારતમાં કદાચ 4000 સુધીના બિલથી શરૂઆત થઈ શકે. બીજું કે શરૂઆતમાં ઇન્સ્ટોલેશન, ડીશ એનો ખર્ચો અલગ આવે, પણ તમારે નવી સુવિધા મેળવવી હોય તો એના માટેનો ખર્ચની તૈયારી તો સ્વાભાવિક રીતે રાખવી જ પડે. હવે આ સેટેલાઇટ ઇન્ટરનેટનો બીજો ફાયદો મોટો એ છે કે કોને ઉપયોગી થશે એ પણ સમજવા જેવું છે. કે મને એમ થાય કે ભાઈ, મારે અહીંયા અમદાવાદ રહેવાને બદલે ગીરના જંગલમાં જઈને કામ કરવું છે, પણ ત્યાં નેટ નથી, તો મને સેટેલાઇટ ઇન્ટરનેટનો વિકલ્પ આપશે, કારણ કે એની ડીશ છે એ હું ઘરે ફિટ કરું અને પછી થોડીક સુવિધા ઉમેરે તો ડીશ મૂવેબલ છે, એટલે મારી કાર ઉપર ફિટ કરી અને હું લઈ જઈ શકું, મારી ગાડીમાં ફિટ કરીને લઈ જઈ શકું, અથવા તો હું એમ જ સાથે લઈ જાઉં તો હું ટ્રેનમાં હોઉં, વિમાનમાં હોઉં, જહાજમાં હોઉં, મધદરિયે નદી વચ્ચે હોઉં, ગમે ત્યાં હોઉં, ત્યાં ઇન્ટરનેટ ચાલતું રહેશે, જે મોટો ફાયદો છે. એટલે કોરોના પછી વર્ક ફ્રોમ હોમ અને વર્ક ફ્રોમ એનીવેરનો જે કન્સેપ્ટ વિકસ્યો છે એમાં આ બહુ મોટું ઉપયોગી થશે. ઘણા લોકોને એમ થાય કે ભાઈ, વીકેન્ડમાં મારે અમદાવાદથી દૂર જતું રહેવું છે કે રાજકોટથી દૂર મારા ફાર્મ હાઉસ ઉપર જઈને કામ કરવું છે, પણ ત્યાં નેટ નથી આવતું, તો એનો પ્રશ્ન આ સુવિધા છે હલ કરી દેશે, જે દુનિયાના મોટાભાગના દેશોમાં કરવા લાગી છે. બીજો ફાયદો એ છે કે અંતરિયાળ વિસ્તારો છે જ્યાં નેટ પહોંચાડવું અઘરું છે, જ્યાં ટાવર ફિટ કરવા અઘરા છે, ત્યાં આનાથી સરળતા રહેશે, કારણ કે એમાં ટાવર ફિટ કરવાના આવતા નથી, ત્યાં જઈને ડીશ ફિટ કરવાની છે. ભારતમાં જે અંતરિયાળ વિસ્તારો છે, પછી આપણે ત્યાં ડાંગના જંગલો હોય, નર્મદાના જંગલો હોય, કચ્છનો વિસ્તાર હોય, નોર્થ ઇસ્ટ પૂર્વોત્તરના રાજ્યો હોય, ત્યાં બધે ઇન્ટરનેટ કંપનીઓને ટાવર નાખવામાં એટલા માટે રસ નથી પડતો કે ગ્રાહકો થોડાક જ મળવાના છે, એટલે કંપનીઓ ત્યાં કોઈ વાત ટાવર નાખે નહીં. અમદાવાદમાં પણ આપણે જાણીએ છીએ કે રિલાયન્સ હોય કે એરટેલ હોય કે વોડાફોન હોય, જે અમદાવાદના વિકસી રહેલા વિસ્તારો છે ત્યાં ઇન્ટરનેટ પૂરું પાડવામાં કંપનીઓ ભરપૂર ધાંધિયા કરે છે. એમાં બધી જ કંપનીઓ એક સરખી ગડબડ કરનારી છે. જેવો વિસ્તારમાં મોટા મોલ આવે, રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ વધે, એ પછી એ ટાવર ઊભું કરે અને પછી તમને મેસેજ કરે કે તમારા વિસ્તારમાં ટાવર આવી ગયું છે. પણ આ એક પ્રકારની એમની મોનોપોલી કે દાદાગીરી છે. તેની સામે આ સેટેલાઇટ ઇન્ટરનેટ છે એ એટલો લાભ આપી શકશે? કદાચ એના માટે મોંઘું પણ. અમેરિકામાં એમેઝોન પણ સેટેલાઇટ ઇન્ટરનેટ પૂરું પાડે છે, પરંતુ અત્યારે સૌથી વધુ આગળ કોઈ હોય તો સ્ટારલિંક છે. એમેઝોનના પ્રોજેક્ટનું નામ કુપર છે, પછી એક વન વેબ છે, પછી એવી નાની ઘણી ઘણી કંપનીઓ છે જે અમેરિકામાં તો પહેલેથી આપે છે. બધી સ્ટારલિંક જેવડી મોટી નથી, પણ એ પોતાની રીતે પ્રોવાઈડ કરે છે. ભારતમાં એની શરૂઆત થશે પછી શક્ય છે કે ભારતમાં કોઈ સ્વદેશી કંપની આ દિશામાં આગળ વધે. અગાઉ યાદ હોય તો એરટેલે જાહેરાત કરી હતી કે અમે સેટેલાઇટ ઇન્ટરનેટ શરૂ કરીશું, પણ ઇલોન મસ્ક સાથે મળીને શરૂ કરીશું એવી વાત નહોતી, પણ હવે એ એની સાથે મળીને શરૂ કરે છે. જે રીતે કરે, અત્યારે તો ભારતના ગ્રાહકોને લાભ થવાની શક્યતા છે. ઇલોન મસ્ક પાસે જે ઘણી કંપનીઓ છે, ટેસ્લા છે, સ્પેસ એક્સ છે, બીજી છે, ત્રીજી છે, એમાં સ્પેસ એક્સના અંડરમાં સ્ટારલિંક છે અને સ્પેસ એક્સની 2024ની આવક 14.7 અબજ ડોલર જેટલી હતી. એમાંથી 8એક અબજ ડોલરની આવક માત્ર સ્ટારલિંકથી થઈ હતી. એટલે સ્ટારલિંક છે ઇલોન મસ્ક માટે એક આવકનું પણ મોટું સાધન છે, કારણ કે ખરા અર્થમાં સર્વિસ પ્રોવાઈડ કરે છે. જ્યારે સ્પેસ એક્સ રોકેટ છોડે ત્યારે આપણને સામાન્ય માણસને કાંઈ લાભ નથી થતો, કારણ કે આપણે રોજ રોકેટમાં ન જવાનું હોય, પણ આપણે રોજ ઇન્ટરનેટ વાપરવાનું હોય. ટેસ્લાની કાર વેચે તો દરેક માણસ ખરીદી નથી શકવાનો, કારણ કે 25-30 લાખની છે, પણ સેટેલાઇટ ઇન્ટરનેટ પૂરું પાડે તો આપણે એ લેવાના છીએ. એટલે ઇલોન મસ્કનો જે વેપાર છે એ પણ આનાથી ચાલશે અને સામે ભારતને પણ લાભ થશે. આજની તારીખે એ સ્પષ્ટ નથી કે આ ઇન્ટરનેટ કેમ મેળવવું, કારણ કે હજી ભારત સરકારને પૂર્ણ મંજૂરી આપી નથી. પણ ભારત સરકારના મંત્રી અશ્વિન વૈષ્ણવે સ્ટારલિંકનું સ્વાગત કર્યું, એનો મતલબ એમ કે મંજૂરી તો થોડાક સમયમાં મળી જશે. અગાઉ થોડા વર્ષો પહેલાં સ્ટારલિંકે ભારતમાં સર્વિસની શરૂઆત કરી હતી અને ત્યારે નોંધણી કરતા હતા, એટલે એની વેબસાઇટ ઉપર જઈને આપણે નામ નોંધી દેવાનું, પછી તમને એમ કહે કે ભાઈ, 7,000 રૂપિયા ડિપોઝિટ ભરો, તમારો વારો આવશે ત્યારે તમને કહીશું. એ પ્રોજેક્ટ ચાલ્યો નહીં, એટલે જે લોકોએ 7,000 ભર્યા હતા એને કંપનીએ પરત કરી દીધા. હવે પણ શક્ય છે કે આ રીતે ઓનલાઈન રજિસ્ટ્રેશન થાય અથવા તો પછી આપણી આસપાસ જેમ વોડાફોન ને જીઓના સ્ટોર છે એમ સ્ટારલિંકના સ્ટોર પર ખુલે. આપણે ત્યાં સુધી રાહ જોઈએ. ધન્યવાદ.